નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક રીતે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની આઠમના દિવસે એક તરફ જન્માષ્ટમીની પર્વની રાજ્યભરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા છવ્વીસમી ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે જ રાજ્યના અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની સંભાવના છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા ગામે નાયકીવાડમાં ઝીંગાના ફાર્મ ઉપર ભારે વરસાદને પરિણામે પાંચ લોકો ફસાઈ ગયા હતા. ગંગાજી ખાડીના પાણી પલસાણાના નાયકીવાડમાં ફરી વળતા આ ઘટના બની હતી. જો કે આ લોકો ફસાયા હોવાની જાણ પારડી પોલીસ અને સ્થાનિક ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના તરવૈયાઓને ખબર પડતા તેમણે તાબડતોડ તેમનું રેસ્ક્યુ કર્યું હતું. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પરિણામે ગંગાજીના ખાડીપુરમાં ભારે પૂરની સ્થિતિનું સર્જન થયું છે. એવામાં ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના કુશળ તરવૈયાઓએ પાંચ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું.
તે બીજા તેપલ તેપલ ગીનો જેવો પછી ના. હા,
જાજે.
અ જીગુ તે હાલે પરત સાહેબ દૂધ કાઢા.
એપા અંદર રૂમ હાથાવ લેવાલા બિચારા ખા ભૂખી જાય.
बहुत खराब कंडीशन में होता है, फेंक इधर रहेगी।
काय ना.
बहुत ખરાબ કન્ડિશન માં પણ હોતા.
आता मिंगे.
હા,
अरे मी खा समजत नाही तू तो कुंड आहे ना. अरे बरोबर हिरो कुंडा पडता का नाही? मारती चांगली आला मात्र चला बरोबर. नाही काय मुंबईचा आमची वाटला का तिथला आमची वाटला आम्ही काय तुमची वाटला का? आगे बढ़ो, आगे बढ़ो, आगे बढ़ो भैया. टेंशन नहीं, ऊपर वाले के साथ है हमारे साथ, टेंशन नहीं. इधर तक बस, आगे चले गए वांदे वांदे.
બોરું કીધે, બોરું કીધે.
ए आशीष किशन दूरती जा झूम कहीं दूरती.
હા, ઝૂમ કીધું, મસ્ત વિડીયો હતો. હા હા સાહેબ, બસ લે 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 નહીં લેતો છે કે હું કરતો છે?
ચાલો. પેલા બતાવ ના. અરે તું તો હારો કઈ એક તો બતાવ.
ઝૂમ કરની ઊંડા. હા, બતાવ બસ.
એપા અંદર રૂમ હાથાવ લેવાલા બિચારા ખા ભૂખી જાય.
बहुत ખરાબ કન્ડિશન માં હોતા, ફેંક ઇધર रहेगी.
काय ना.
બહુ ખરાબ કન્ડિશન માં પણ હોતા.
आता मिंगे.
હા, હે જંગી.
अरे मी खाडम घुस झालो.
હા હા હા, તું આम्हाला तर समजू गेला.
अरे पण ऐसा बताव ना रे. मांग ना.
હવે જંઠો ને સામાન્ય જંઠો ના તો ખાડો હોય છે એરમાં.
ઓય, તમે રિટર્ન જાઓ નહીં, પાછો વીડિયો ચાલુ છે, રિટર્ન જાઓ.
તમે રિટર્ન જાઓ એટલે પાછો રિટર્નનો વીડિયો બી જાય એમ.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.